નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સંદીપ વાગડિયા છે અને તમે જોઈ રહ્યા છો flame farmer યુટ્યુબ ચેનલ. તો આજે આપણે ચણાના પાકમાં નિંદામણ નાશકની વાત કરવાની છે. તો ચણાના પાકમાં કઈ દવા એવી આવે છે તેનાથી નિંદામણ સાફ થઈ જાય? તો તે પહેલાં આપણે આ ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દો અને શેર કરી દો. મિત્રો, હવે આપણે વાત કરીએ દવાની, તો તે દવા કઈ કંપનીની દવા આવે છે, કયા નામથી આવે છે અને તેનું શું પ્રમાણ હોય છે અને તેની માર્કેટમાં શું કિંમત છે અને તે કયા કયા ખડને મારે છે તેની માહિતીની વાત કરીએ. એ પહેલાં જો આપણે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તો આપણે વાત કરી કે કઈ દવા આવે છે, તો આ દવા છે નાગાર્જુન કંપનીની Rozzer કરીને દવા આવે છે. તો તમને દેખાડી દઉં, તેમાં ટોપ્રામેઝોન ત્રણસો ને છત્રીસ એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે ને આ પંદર ગ્રામનું પેકિંગ છે. તેમાં અંદરથી બે દવા નીકળે છે, તમને દેખાડું તો એક આ શીશી નીકળે છે, પંદર ગ્રામની બોટલ છે અને એક આ સર્ફેક્શન ભેગું નીકળે છે. બે મિક્સ કરીને છંટકાવ કરવાનો હોય છે. હવે તમને વાત કરું આના પ્રમાણની, તો આ પંપે દોઢ ગ્રામ નાખવાનું હોય છે. આ મેન દવા છે. ઓલું બીજું તમને દેખાડ્યું એ સર્ફેક્સન્ટ છે. તો આ પંપે દોઢ ગ્રામ નાખીને છંટકાવ કરવાથી તેમાં ગોળ પાનવાળું ખડ જેવું કે લૂણી, દૂધેલી, રાયડો, ચીલ, કોંગ્રેસ ઘાસ અને કાળિયું ખારિયું પણ મરી જાય છે. તેમાં સો ટકા રીઝલ્ટ મળે છે. અને હવે આપણે વાત કરીએ આની પ્રાઇઝની, તો આ માર્કેટમાં છસોથી સાડા સાડા છસો સુધી મળી જાય છે. અને આ દવા વાપરતા પહેલાં તમે ખાસ ધ્યાન રાખજો કે આપણે આપણો પાક વીસથી પચીસ દિવસનો થઈ ગયેલો હોવો જોઈએ, એ પહેલાં દવા નહીં મારવાની. તો મિત્રો, તમે તમારા ખેતરમાં ચણાનું વાવેતર કર્યું હોય અને તમારા ખેતરમાં નિંદામણ ઉગી નીકળ્યું હોય તો આ દવાનો તમે અવશ્ય ઉપયોગ કરજો. અને આપણે પણ ઘણા બધા ડેમો કરેલા છે આ દવાના, અને તેમાં ઘણું સારું રિઝલ્ટ મળેલું છે. પછી નિંદામણ બધું સાફ થઈ ગયું છે. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન. અને જો આપણો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ અવશ્ય કરજો. બસ.